તો દોસ્તો, ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે આપ સૌની માટે કે દિવાળીનું વેકેશન બગડશે, મેઘરાજાની આગાહી. તેરથી સત્તર ઓક્ટોબર વાદળછાયું વાતાવરણ રહેશે અને અઢારથી ત્રીસ ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર, અઢારથી એકવીસ ઓક્ટોબર અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે ભેજમાં માવઠું થવાની શક્યતા છે અને બેસતા વર્ષે હવામાન બગડે તેવી પણ શક્યતા છે. અંબાલાલ પટેલની હાલ આગાહી છે દોસ્તો, તેના જણાવ્યા મુજબ ગુજરાતમાં ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડી શરૂ થશે અને બાવીસ ડિસેમ્બરથી હાડ થીજાવતી ઠંડી અનુભવાશે. બાર ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી નીચે જઈ શકે છે. નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે અને જણાવી દઈએ આપ સૌને કે અરબી સમુદ્રમાં હલચલના કારણે માવઠાની પણ શક્યતા છે. દિવાળીના સમયે શહેરી વિસ્તારમાં ઠંડીનો અહેસાસ થવા લાગશે. તો ખાસ આગાહી છે દોસ્તો તે કરવામાં આવી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે દોસ્તો કે ખેડૂત આંદોલન ઉગ્ર બન્યું, પથ્થરમારો. ગુજરાતમાં બોટાદ જિલ્લામાં કપાસના મુદ્દે ચાલી રહેલી આંદોલન દરમિયાન હડદડ ગામે આયોજિત આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં ભારે તંગદિલી સર્જાઈ હતી. સભા ચાલુ હતી તે દરમિયાન પોલીસ ત્યાં પહોંચતા જ ખેડૂતો અને ગ્રામજનોએ પોલીસ પર જબરદસ્ત પથ્થરમારો કર્યો હતો. આ હિંસક ઘર્ષણમાં પોલીસના એક વાહન પર પથ્થરમારો થયા બાદ તેમાં ઊંધું વાળી દેવામાં આવ્યું હતું અને સાથે પરિસ્થિતિ બેકાબૂ બનતા પોલીસે વળતા જવાબમાં સ્થિતિને નિયંત્રણ લેવા માટે ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. આ સમગ્ર ઘટનાથી હડદડ ગામમાં તંગદિલીનો માહોલ છે અને આ આંદોલન મુખ્યત્વે બોટાદ યાર્ડમાં કદડા પ્રથા નાબૂદ કરવાની માંગ સાથે ચાલી રહ્યું છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે ખેડૂત આંદોલન ઉગ્ર બન્યું છે હાલ. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે વીજળી સસ્તી, ગુજરાતીઓને જલસો. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોને ઓછા દરે વીજળી પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ બે હજાર પચીસથી ફ્યુઅલ સરચાર્જના દરમાં પ્રતિ યુનિટે પંદર પૈસા ઘટાડવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. હવે વીજ બિલમાં સો યુનિટે રૂપિયા પંદર ઘટશે. હવે પ્રતિ યુનિટે રૂપિયા બે પોઈન્ટ ત્રીસના ઘટાડેલા દરે વસૂલાત કરવામાં આવશે. તો ખાસ માહિતી છે દોસ્તો, વીજળી સસ્તી થઈ છે. ત્યારબાદની માહિતી આવી રહી છે કે શું ખેડૂત આંદોલન માત્ર બહાનું હતું? રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે હકીકતમાં આ ઘટના જોશો તો કપાસની ખરીદી બોટાદ અને લાઠીદડમાં થઈ હતી. રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી હતી. આ સંદર્ભે બેઠક પણ થઈ ચૂકી હતી. ત્યાં કોઈ પણ મુદ્દો નહીં હોવા છતાં આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોને લઈને પહોંચ્યા હતા. આ કોઈ ખેડૂતોનો મુદ્દો ન હતો, માત્ર બહાનું હતું. તો શું તમારું શું કહેવું છે કે આ ફક્ત ને ફક્ત બહાનું હતું કે પછી ખરેખર આ ખેડૂતોનો મુદ્દો હતો? કમેન્ટ કરીને આપ જરૂરથી જણાવજો. ત્યારબાદની માહિતી આવી રહી છે આપ સૌની સામે કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે.
આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસે જઈને તમારે આના માટે ફોર્મ ભરવાનું રહેશે. તો ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આવી રહી છે કે ગુજરાત સરકારનો તાબડતોડ નિર્ણય. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા ચોવીસ વર્ષમાં રાજ્યના નાગરિકોને જીવન જરૂરી માળખાકીય સુવિધાઓ પૂરી પાડવા માટે ભૌતિક માળખાકીય સુવિધાઓ, સામાજિક માળખાકીય સુવિધાઓ, વિકાસ, અર્બન મોબિલિટી તથા ગુજરાતના આગવી ઓળખના કામો તેમજ શહેરના આઉટગ્રોથ એરિયા ડેવલપમેન્ટ કામો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. જેના ભાગરૂપે અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ રાજ્યમાં મહાનગરપાલિકા અને નગરપાલિકામાં પાયાની માળખાકીય સુવિધા માટે સોળ હજાર ત્રણસો ને સોળ કરોડથી વધુના નવસો ને સત્યાવીસ કામ મંજૂર કરવામાં આવ્યા છે. તો ખાસ માહિતી છે દોસ્તો ગુજરાત સરકારનો તાબડતોડ નિર્ણય. ત્યારબાદની માહિતી આવી રહી છે આપ સૌની સામે કે ગુજરાતનો ડંકો આખી દુનિયામાં. જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે ગુજરાતની ખાસિયત કે ગુજરાતમાં વેચાતા સિત્તેર ટકા જીન્સ એકલા ગુજરાતમાં બને છે. સાથે બજારમાં વેચાતા નેવું ટકા સીવણ મશીનો ગુજરાતમાં બને છે અને દેશમાં અઠ્યોતેર ટકા મીઠું એકલા ગુજરાતમાં બને છે. સાથે આપ સૌને જણાવી દઈએ કે ભારતમાં કુલ એકસો ને ઓગણસિત્તેર અબજોપતિઓ છે, જેમાંથી છ્યાસી ગુજરાતના છે. ખાસમ ખાસ માહિતી છે દોસ્તો. અને જણાવી દઈએ કે દુનિયામાં બોતેર ટકા હીરાનું ઉત્પાદન એકલો ગુજરાત કરે છે. તો ખાસ માહિતી છે દોસ્તો, જો તમે પણ ગુજરાતના છો તો તમારે ગર્વ લેવા જેવી બાબત છે. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે લોકોને લોન માફીની આદત પડી ગઈ છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. ખેડૂતો તરફથી લોન માફીની માંગણી તીવ્ર બની રહી છે અને આ વચ્ચે રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને ચકચાર મચાવી હતી. તેમણે જળગાંવમાં આયોજિત કરાયેલી જાહેર સભામાં લોકોને સંબોધનમાં કહ્યું હતું કે લોકોને લોન માફી માંગવાની લત પડી ગઈ છે. અમારે પણ ચૂંટણી જીતવી હોય છે એટલે એવા આશ્વાસનો અમારે આપવા પડે છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે આવું કઈ રીતે થઈ શકે? લોકોને ખરેખર લોન માફીની આદત પડી ગઈ છે કે કેમ? તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદની માહિતી આવી રહી છે આપ સૌની સામે કે સાચી દિવાળી ક્યારે છે જાણી લેજો તમે બધા. આ વર્ષે કાર્તિક અમાવસ્યાના બે દિવસ હશે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે કાર્તિક અમાવસ્યા વીસ ઓક્ટોબર સોમવારના રોજ બપોરે ત્રણ ને પિસ્તાલીસ વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે મંગળવારે એકવીસ ઓક્ટોબર સાંજે પાંચ ને પચાસ વાગ્યા સુધી ચાલુ રહેશે. તેથી દિવાળી વીસ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. સાથે દિવાળી ક્યારે છે તેના વિશે જાણી લેજો. તો અઢાર ઓક્ટોબર શનિવારના રોજ ધનતેરસ, ત્યારબાદ ઓગણીસ ઓક્ટોબર રવિવારના રોજ કાળી ચૌદસ, ત્યારબાદ વીસ ઓક્ટોબર સોમવારના રોજ દિવાળી, તેમજ એકવીસ ઓક્ટોબરના રોજ મંગળવારના રોજ સ્નાન અને દાન વિધિ, ત્યારબાદ બાવીસ ઓક્ટોબર બુધવારના રોજ ગોવર્ધન પૂજા, સાથે ત્રેવીસ ઓક્ટોબર ગુરુવારના રોજ ભાઈબીજ છે તેની ઉજવણી કરવામાં આવશે. તો ખાસ માહિતી છે દોસ્તો કે વીસ ઓક્ટોબરે સોમવારે દિવાળી છે તે ઉજવવામાં આવશે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસોની સામે કે હવે અધિકારીઓએ હિસાબ આપવો પડશે. ચૂંટણી પછી કરેલી કામગીરી અને ગ્રાન્ટનો હિસાબ કિતાબ છે તે માંગવામાં આવ્યો છે. ગ્રાન્ટ નહીં વાપરવા બદલ ખુલાસા પણ પૂછાશે અને ચોમાસાની એન્ટ્રી થયા બાદ રોડ રસ્તા સહિતની સમસ્યાઓ માટે રાજ્યભરથી ફરિયાદો ઉઠાવવા પામી છે અને સરકાર સુધી આ મુદ્દો પહોંચતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દરરોજ તમામ સરકારી વિભાગોમાં ઉચ્ચ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી રોજે રોજના કામની વિગતો મેળવી અને સૂચના આપવામાં આવી છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે હવે અધિકારીઓએ હિસાબ છે તે ફરજિયાત આપવો પડશે અને તેની ગ્રાન્ટો છે તે ક્યાં ક્યાં વાપરવામાં આવે છે તેનો હિસાબ કિતાબ પણ તેઓએ આપવો પડશે. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે સાઠ જેટલા આતંકી છુપાયાની આશંકા. જમ્મુ અને કાશ્મીરના વિવિધ ભાગોમાં લગભગ સાઠ આતંકવાદીઓ છુપાયેલા છે. બીજા સોથી એકસો વીસ આતંકવાદીઓ પાકિસ્તાનમાં લોન્ચ પેડ્સ પર છુપાયેલા હોવાનું માનવામાં આવે છે. આ આતંકવાદીઓ શિયાળા દરમિયાન ઘૂસણખોરી કરવાની તૈયારી કરી રહ્યા છે. આવી સ્થિતિમાં આગામી બેથી ત્રણ મહિના ભારતીય સુરક્ષા દળો માટે પડકારજનક હોઈ શકે છે. ખીણમાં હાજર આતંકવાદીઓ વિશે વાત કરીએ તો ચાલીસ પાકિસ્તાની છે, જ્યારે વીસ સ્થાનિક હોવાનું માનવામાં આવે છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે સાઠ જેટલા આતંકી છે તે હજુ સુધી ભારતમાં જમ્મુ કાશ્મીરમાં છુપાયેલા હોવાની આશંકા છે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસોની સામે કે ભવિષ્ય માટે મોટો ખતરો, નોકરી જશે. શું છે દોસ્તો માહિતી? તો ભારતીય IT એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી ક્ષેત્રમાં મોટા પાયે ગુપ્ત છટણી થવાની શક્યતા છે. એક અહેવાલ મુજબ વર્ષના અંત સુધીમાં પચાસ હજારથી વધુ કર્મચારીઓ તેમની નોકરી ગુમાવી શકે છે, જે બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ દરમિયાન ગુમાવેલી નોકરીઓ કરતાં બમણી સંખ્યા છે. ટીસીએસ અને એસેન્ટર જેવી મોટી કંપનીઓ છટણીની જાહેરાત કરી ચૂકી છે અથવા તેની યોજના બનાવી રહી છે. ટીસીએસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં તેના કુલ કાર્યબળના બે ટકા એટલે કે બાર હજાર કર્મચારીઓની છટણી કરવાનું આયોજન છે તે કરી રહી છે. તો ખાસ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી છે કે આવા મેસેજ કરશો તો થશે જેલ. વોટ્સઅપ ઉપર ગેરકાયદેસર સંદેશા ફેલાવવા પર કાનૂની પગલાં લેવામાં આવી શકે છે, જેમાં ધાર્મિક દ્વેષ ફેલાવતા ધમકીભર્યા સંદેશા, ચાઇલ્ડ પોર્નોગ્રાફી કન્ટેન્ટ અને ખાનગી સરકારી દસ્તાવેજો ફેલાવવાનો સમાવેશ થાય છે. આ માટે ગ્રુપ એડમિન અને સભ્યો બંનેની જવાબદારી ઠેરવી શકાય છે, જે કારણે ખોટી માહિતી કન્ટેન્ટને રિપોર્ટ કરવાની સલાહ છે તે આપવામાં આવે છે. ગેરકાયદે વર્તન પર IT એક્ટની વિવિધ કલમો હેઠળ જેલ કે દંડ થઈ શકે છે.
તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતોના ખાતામાં આવ્યો બે હજારનો હપ્તો. ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં દર વર્ષે આઠ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક મદદ કરવામાં આવે છે. ત્યારે હવે જમ્મુ અને કાશ્મીરના ખેડૂતો માટે પણ નોંધપાત્ર રાહતના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે કાશ્મીરના પાત્ર ખેડૂતો માટે એકસો ને એકોતેર કરોડની નાણાકીય સહાયની જાહેરાત કરી છે, જે સીધી તેમના બેંક એકાઉન્ટમાં જમા થશે. તો હવે જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ આનો લાભ છે તે આપવામાં આવશે. ખાસ માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્ત્વની માહિતી આપ સૌને આ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.